નમસ્કાર મિત્રો, આજથી આગામી બે દિવસ સુધી ખાસ સાવધાન રહેવાની જરૂર છે. આજથી આગામી બે દિવસ આપણા ગુજરાત માટે અતિ ભારે છે. મિત્રો, ઓખા અને કચ્છના કંડલા બંદર ઉપર અતિ ભયજનક દસ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. મિત્રો, અત્યારના તાજા લેટેસ્ટ વેધર મોડલોના અનુમાન પ્રમાણે આજથી જ હવે પવનની દિશામાં ખૂબ જ વધારો થશે. આજે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાય તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં વાવાઝોડા સાથે ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના વધારે છે તેની વાત કરી છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ તો આગામી બાર કલાક દરમિયાન કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે કચ્છના સાર્વત્રિક વિસ્તારોમાં ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ આગામી ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં આગામી ચોવીસ કલાક દરમિયાન વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે બનાસકાંઠા અને પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. ઉત્તર ગુજરાતના જે બાકીના વિસ્તારો છે, સાબરકાંઠા, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આગામી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લામાં હેવી ટુ વેરી હેવી રેનની આગાહી કરાઈ છે. એટલે કે આ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જુનાગઢ, પોરબંદર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી આગામી બાર કલાક દરમિયાન કરાઈ છે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. નર્મદા અને ભરૂચ જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, મહીસાગર હોય, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, નીચે કોમેન્ટમાં ખાસ જણાવો કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, કેવો પવન છે. નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.